નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મુળીના ધોળીયા ગામનો યુવાન વિડીયો વાયરલ કરી ઝેરી દવા પીને કરી આત્મહત્યા. ધાકધમકી આપતા બે શખ્સોના નામ આપી ઝેરી દવા ગટગટાવી. મુળીના ધોળીયા ગામનો યુવાન અને લીયા કુંતલપુર વચ્ચે જમીન વાડીએ મજૂરી કામ કરતા યુવાનને પ્રેમ પ્રકરણ બાબતે ઝેરી દવા ગટગટાવી બે શખ્સો દ્વારા વારંવાર ધાકધમકીથી ત્રાસી વિડીયો વાયરલ કરી મૂળી પોલીસ સુધી આ વિડીયો પહોંચાડવાનો મેસેજ વાયરલ વિડીયોમાં કરવામાં આવેલ છે અને ગત શનિવારે આત્મહત્યા કરી લીધી હતી. આ બાબતે કોઈ પોલીસ કેસ દાખલ કર્યો નથી તેમ જાણવા મળે છે. Reporter Ramkubhai Karpada, news seven India.
હાલો મિત્રો, હું સુરેશ બીજલભાઈ બાંટિયા, મારું મૂળ ગામ ધોરિયા. અત્યારે હું અહીંયા લીયા અને કાંતરોડી વચ્ચે વાડી રાખું છું અને આ મારો સંદેશ છે ને મૂળી પોલીસ સ્ટેશનને પહોંચે એટલી મારી વિનંતી કે આપણે પલાસા ગામનો દશરથભાઈ બાંટિયા અને ખાટડી અત્યારે રહે છે રાહુલભાઈ બચ્ચુભાઈ ડુંગરાણી, એ બને એ બે મને અત્યારે મારી વાડી આવીને બે ત્રણ દિવસથી વાડી આવીને મને ધમકી આપે છે કે જે તારી છોકરી સાથે જે લફરું છે ને એ મૂકી દે, નકે અમે તારા છોકરા અને તારા મા બાપ અને તને બધાને મારી નાખશું. અને મને મારા મા બાપ, મારા હું મરી જાઉં એની મને બીક નથી લાગતી. મારો છોકરો અત્યારે અહીંયા ખાટડી છે ને મારી બઈ અને છોકરાને મારી નાખવાની ધમકી આપે છે. એ બે આવીને બીજા દી અને ત્રીજા દી રોજ આવે અહીંયા વાડીએ, મને એમ કે તું એ છોડીને મૂકી દે, નકે અમે તારા છોકરા અને તારી બઈ અને તારા ઘરના.